એકસો ને પંચાણું રૂપિયા ભાવ છે મિત્રો આ વકલનો.
એ ભાઈ બસો ને એકત્રીસ રૂપિયા લઈ લો ભાઈ કોઈના. ભાઈ ભાઈ હરેશના બસો ને અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા સબાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બસો.
મુકેશભાઈ
હા હા પાકા છે બરાબર.
પાકા થઈ ગયા.
હા બાર, હવે પાકા બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ
ઉપર કોરો લો ભાઈ.
માંથી અહીંયા ધપ કરીને આવી આવ્યો હો બાકી કોણ?
સત્તર અઢાર ઓગણીસ એકવીસ
હરેશભાઈ ચેનલ છે.
એક એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ
તમે કોઈને ખોટા ભાવ દેવા નહીં ને એટલે
બાવીસ
ત્રેવીસ ચોવીસ પચીસ
છવ્વીસ
હજી ઘણો આગળ છે લા ભાઈ.
છવ્વીસ એક આવી ગયો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
બે સામું જવા હું ફોટો પાડી
એક અઠ્યાવીસ
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
ઓનલાઈન મેં કહી દઉં તું હાલ.
તેત્રીસ રૂપિયા બસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ બસો તેત્રીસ
હલો ને કંચન બાવટન હારો છે ભાઈ.
તો નાખ રૂપિયો તો તારે.
બસો ને તેત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે.
એકસો સાઠ થેલી ભાઈ બસો ને ચાલીસ રૂપિયા ડાયરેક્ટ લઈ લો બનો ભાઈ. બિયારણનો માલ છે બસો ચાલીસ લઈ લો.
મારી ચેનલ
કેટલા હાલશે
એમનો
એ ભાઈ નિખિલ? પરફેક્ટ ડિમાન્ડ છે. બસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો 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 બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ
સારું છે નિખિલ, આમાં ભૂલ નથી. સારું છે સુરાભાઈ, એમાં ભૂલ નહીં આવે.
ચાલી કે
ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ કેટલા લીટી મારો તો ચાલે.
સારું છે.
એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ
ચલો સમજો સમજો ભાઈ, સુરાભાઈ સારું છે,
એકતાલીસ
માલ છે સુપર.
એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ
સમજો હાલો ને ભાઈ સુરાભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ. હાલો ને, માલ તો જોવો નિખિલ, કાંઈ ઘટે નહીં. સુરાભાઈ માલ સારો છે, લાઈટ વાળો.
બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ આપી દો ભાઈ, સુડતાલીસ ત્રણ વાર
સમજો સમજો,
બસો ને સુડતાલીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
સુરાભાઈ એની કરતા સારું છે દોરાવો. એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, બાવીસ કરો, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, બસો ઓગણચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ,
સારું છે, ખમજો ખમજો.
ઊંચો ભાવ છે ને વખતે
ચાલીસ, હા નહીં બીજા ચાલીસ,
એનાથી ઊંચો નથી ગયો.
માલ છે સુપર
એકતાલીસ,
સ્ટાર્ટિંગ છે તો
લાઈટ વાળો, એમાં કઈ
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, બસો
હરાજી ચાલુ થઈ ત્યારે
સારું ચાલો ને ભાઈ સુરાભાઈ, રૂપિયામાં આવશે.
સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, બસો સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, બસો ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા.
સારું છે નીતિન.
બસો ને ઓગણપચાસ ભાવ ઊંચો ભાવ ગયો છે.
સુરાભાઈ બસો રૂપિયા, એકસો એંશી, એંશી, તમે ખોટા બીવો છો. એકસો એંશી, એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એકસો એંશી, એંશી રૂપિયા, એકસો એંશી, એંશી રૂપિયા, એકસો એંશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, છ્યાસી, સત્યાસી, અઠાર, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સો, પંચાણું, છન્નું, સત્તર, અઠાર, નવ્વાણું, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, બસો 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 પાંચ. સુરાભાઈ આપી દો. બસો પાંચ, પાંચ રૂપિયા, પાંચ, છ, છ રૂપિયા, બસો છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, બસો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ,
હજી બહુ આગું છે, હાલો.
ઓગણીસ રૂપિયા, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ.
સારું છે ભાઈ.
સુરાભાઈ બાવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ને ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ, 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 એકવીસ,
બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો.
સુરાભાઈ સો રૂપિયા, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, બોલ ભાઈ, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, એક, બે, ત્રણ, ચાર.
પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ છ એકસો છ છ રૂપિયા છ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા બોલતા એકસો દસ દસ રૂપિયા દબાઈ
લંબો એ લંબો લંબો
એકસો ને દસ દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ
અગિયાર કરો હાલો. એવું છે, પંદર કરો, પીડ્યું રે.
પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એક ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ
આવા જો આવા જો, પીડ્યું રે, કામ લાગશે.
એકસો ને ઓગણીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો.
એકસો એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકા બાર ચારસો પંચાણું છન્નું સત્તર અઠાર નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બીજા ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રણ વાર ગુંજાટી
બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલનો.
સો રૂપિયા સો સો બોલ સો રૂપિયા સો સો રૂપિયા સો પાંચ પાંચ છ નવ અગિયાર બાર પંદર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો તેર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા એકસો અઢાર વીસ રૂપિયા એકસો વીસ વીસ ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
બરોબર, છવ્વીસ છવ્વીસ.
એકસો સત્યાવીસ એકસો ને સત્યાવીસ રૂપિયા ભાવ હોય છે મિત્રો.
કોઈના બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર તેર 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 ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર ધીમે ધીમે સત્તર સત્તર રૂપિયા સુરાભાઈ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ
એક અઢાર છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ઓલી પર લઈ લે, ઓલી લઈ લે ત્રીસ
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રીસ
હવે ઉતરવાનું
ત્રીસ એકત્રીસ
ભાઈ ઉતારે છે.
બત્રીસ કરો.
તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ હવે નાખી દીધા બીજું
ચેનલને મોનિટાઈઝ.
પગ તો લેવો પડે ને.
હું પાંત્રીસ
સારું છે, એમ નહીં આવે છે. ઉભા રહ્યો ભાઈ, એક મિનિટ. સારું છે સુરાભાઈ.
બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો. તમે ક્વોલિટી જોઈ શકો છો.
સુરાભાઈ એક વખત મૂકી જાઓ.
એકસો અઠ્યાવીસ.
ડિમાન્ડ લે તો તારી આપી દે ડિમાન્ડ તો મને ક્યાં વાંધો છે?
એકાશી રૂપિયા એકાશી રૂપિયા એકસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી. હા, આપણા નહીં જમતા રહેવા. એક વખત બસો ને એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી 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 એકસો એકાશી
એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો ભાઈ.
સારું છે ભાઈ,
સારું જ હોય, એ ખાલી ઉપર હોય, ઉપર જ હોય મોટા ભાઈ.
એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ચોરાશી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું.
કાર્બન ખાલી ઉપર જ હોય.
આ સત્યાવીસ નો માલ છે, કઈ નહીં કરો.
તું લઈ લે ને એક વાર.
હા, એ હાલશે દીપક.
સારું છે ભાઈ.
નેવું એકાણું બાણું પંચાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું
એકાણું, ત્રાણું, પંચાણું,
એ ભાઈ સારું છે,
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે.
સત્તાણું, નવ્વાણું. રોટલામાંથી કાઢેલું માલ.
આવી આ છે બસો બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ.
કેટલા છે? ત્રણ એક જ કે
એ ભાઈ એક ખારી મોટી લાવો, અમે ઉપર થઈ.
આ ખાલી મેળામાંથી કાર્બન વીણેલો હોય, એ એકદમ
ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ
માલ છે ભાઈ, કડક છે બધું.
આ ભાઈ લેવાનો, આ રૂપિયા નાખવાનો, આને લેવાનો, આને રૂપિયા નાખો,
ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા બસો છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા બસો નવ
નાખો ને. આ ભાઈ લેવાનું છે, આપણે કઈ નથી લેવાનું. નવ કરી એક વાર. તમારે લેવું હોય તો લ્યો ને, પણ મારે નથી લેવું.
સારું છે હો ભાઈ.
તમારે લેવું છે?
નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ. હજી સત્તર ઘટે હો. દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ.
અગિયાર, તેર.
માલ એકલો છે એ તો જુઓ આમાં.
તો પછી ભલામણા
ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ
આપી દે.
ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ને.
સારું છે.
બસો ને ચૌદ રૂપિયા ભાવ છે મિત્રો.
બસો ને ચૌદ રૂપિયા.
ક્વોલિટી જોઈ શકો છો. લાંબી.